ગુડ મોર્નિંગ દોસ્તો, આપણે હું જાગી ગયા છે અને તમે જુઓ સવારનો નજારો આપણો ભાવનગરનો. તો કેવો લાગ્યો તમને મિત્રો અમારા ભાવનગરનો નજારો? તો હવે આપણે ઉઠીને જઈએ છીએ નીચે, નાહી ધોઈને ફ્રેશ થઈને તમને પાછા મળીએ. ચાલો મિત્રો, આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે ચા પાણી પી લઈએ. ચાલો આપણે ચા પાણી પીતા. હવે આપણા ચા પાણી તૈયાર થઈ ગયા છે મિત્રો, તો આપણે ચા પાણી પી લઈએ. નાસ્તો કરવા બેસી ગયા છીએ આપણે, જોઈ શકો છો તમે આમાં, અને ભાખરી આવી છે અને આ બે ચા પીવા બેસી ગયા છે. ચા પીને તમને મળીએ. મિત્રો, આપણે ચા નાસ્તો પીને તૈયાર થઈ ગયા છીએ અને બેઠા છીએ આપણે. આપણી યાર અંશુભાઈ દેવો આવી ગયા છે. તો કેમ લાગે છે અંશુભાઈ તમને? આપણા બ્લોગમાં આવી ગયા છે એટલે અહીંયા શાંતિથી બેઠા છીએ, જોઈ શકો છો કોઈ નથી, બધા બહાર કામ કરે છે એટલે અમે શાંતિથી બેઠા છીએ અહીંયા પગ ઉપર પગ ચડાવી. મિત્રો, હું તમને જણાવી દઉં કે આ આપણો ફર્સ્ટ બ્લોગ છે, તો હું દિલથી તમને એમ કહું છું કે તમે ખૂબ ખૂબ સપોર્ટ કરજો અમને. તમને જો વિડીયો સારા લાગતા હોય તો આપણે ધીમે ધીમે બધા બ્લોગ ઉતારીશું, કન્ટેન્ટ આપણે કોમેડીના પણ ઉતારીશું, પ્રેન્કના પણ ઉતારીશું, ધીમે ધીમે ચાલુ કરીશું બધા. પણ હજી શું છે કે પેલો વેલો બ્લોગ છે કે નહીં, એટલે બહુ ફાવતું નથી આપણને, આમ ધીમે ધીમે બની છે એટલા માટે તો બને રહેજો મારા બ્લોગમાં. એટલે હવે તો હમણાં કેટલા વાગે છે, હમણાં આપણે ક્રિકેટ રમવાનો પ્રોગ્રામ કરીએ છીએ. અત્યારે તો સાડા આઠ થઈ ગયા છે, તો હમણાં આપણે ક્રિકેટ રમવા જઈશું. એટલે પાછા હું તમને હમણાં ઘડીક રહીને પાછો ક્રિકેટનો બ્લોગ દેખાડું. એટલે અત્યારે તો બેઠા છીએ શાંતિ, તો ઘડી ઘડી મળીએ આપણે. મિત્રો, આપણે દડાબેટ રમીને આવી ગયા છે અને હવે આપણે નાસ્તો કરવાનો છે. એટલે સેવ મમરા કે ખાઈ લઈએ આપણે, બરોબર? તો હાલો, તો આપણે સેવ મમરાનો નાસ્તો કરતા આવીએ. સેવ મમરા આપણે આવી ગયા છે એટલે આપણે જમવા બેસી જઈએ છીએ, બરોબર? જોઈ શકો છો તમે, સેવ મમરા આવી ગયા છે આપણા, એટલે તો ખાઈને તમને મળીએ, બરોબર? તો મિત્રો, હવે આપણા બાટલા ખાલી થઈ ગયા છે તો ભરીને મૂકી દેવી આપણે, બરોબર?
આપણે ને આપણે પીવા જો.
ચાલો આપણે ભરીને મૂકી દેવી છે. મિત્રો, આપણે બાટલા ભરીને હવે મૂકી દેવી ફ્રીજમાં, બરોબર? પછી તમને મળીએ.